હેતરાજ અને જયદીપ બે ઘરમાં ને ઘરમાં દોડ પકડ રમતા હતા અને મારે તો પાણીપુરી બનાવવાની હતી, એટલે મેં ચણા અને બટેકા બાફવા મૂકી દીધું હતું. ચણા અને બટેકા બંને બફાઈ ગયું એટલે હું બટેકા લઈ અને બેસી ગઈ ફોલવા. બટેકા ફોલાઈ ગયા એટલે મારે પાણીપુરીનો માવો બનાવવાનો હતો, એટલે મેં બટેકા, કાંદા અને ચણા લઈ લીધા હતા અને થોડુંક સંચળ, મીઠું, ધાણા જીરું અને પલાળેલું મરચું લીધું હતું. એ બધું નાખી અને પાણીપુરીનો માવો મેં તૈયાર કરી નાખ્યો. અને પછી મારે પાણીપુરીનું પાણી બનાવવાનું હતું, એટલે મેં ધાણા, ફુદીનો અને મરચાં સુધારી અને લઈ લીધું હતું અને પાણી લીધું હતું, મીઠું લીધું હતું, સંચળ લીધું હતું અને લીંબુ લીધું હતું. એ બધી વસ્તુ લઈ અને હું બેસી ગઈ અને બ્લેન્ડરના ખાનામાં મેં ફુદીનો અને ધાણા અને મરચાં ક્રશ કરી નાખ્યું અને પછી જે પાણી હતું એમાં બધું મિક્સ કરી દીધું અને એમાં મીઠું, સંચળ અને લીંબુ નાખી અને પાણીપુરીનું મસ્ત પાણી તૈયાર કરી દીધું. અને જયદીપને તો ભૂખ લાગી ગઈ હતી, એટલે એ પાણી બન્યું એ પહેલાં જ તે ખાવા બેસી ગયા હતા. પાણીપુરીનું પાણી બની ગયું હતું એટલે જયદીપને મેં ટેસ્ટ કરવાનું કીધું, તો જયદીપે પાણી ટેસ્ટ કરી અને પછી મારા તો બહુ જ પાણીના વખાણ કરી નાખ્યા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો.